હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં? I hope તમે મજામાં જ છો. હું પણ મજામાં જ. તો ગાઈઝ, વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. વાગવામાં આવ્યા છે 8:30 થયા છે. ના, સોરી ગાઈઝ, વાગવામાં આવ્યા છે 9 અને અમે લોકો તૈયાર થઈ ગયા છે. હું અને મમ્મી નહીં ધોઈને રેડી થઈ ગયા છે, કેમ કે આજે રવિવાર છે તો મંદિરે જવાનું છે દર્શન કરવા માટે. તો ચલો, પહેલાં આપણે મમ્મી એમને ગુડ મોર્નિંગ કહી દઈએ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અહીંયા મમ્મી હવે માથું ઓઢાવે છે.
બઢિયા મમ્મી સબ.
તો અહીંયા માતાજીના દીવા બી થઈ ગયા છે અને વરસાદ આવે વાતાવરણ થઈ ગયું છે. હવે અમે જઈએ છીએ. ગાઈઝ, અમે જવા માટે નીકળી ગયા છીએ. બા આવે છે.
નાઈન આવ્યો.
દેવ હતા.
એટલે ખબર ના પડી હારું. મેં કહું હારું, રોટલાય બંધ કર્યા, પછી ચા બંધ કર્યા, બંધ.
કેમ જ કરવાનું? તો ગાઈઝ, છે ને અમે પહોંચી ગયા છીએ મંદિર. હા, બંને ધીરે ધીરે હાલતા હાલતા આવે છે.
આજે વિડીયો ઉતાર દે. હા, કોઈ નહીં.
દર્શન કર પેલા. તો ગાઈઝ, દર્શન કરી લીધા છે અને હવે મહાદેવ દર્શન કરવા જઈએ છીએ. હર હર મહાદેવ.
તો ગાઈઝ છે ને, અમે હવે દર્શન કરીશું મહાદેવ.
એટલું જોઈ જોઈ કે આપણે જે ખબર તો આપણે મેળામાં જતા કયો
ચો. હવે ગાઈઝ ઘર તરફ વળી ગયા.
શંકર ભગવાન મેળામાં નતા જતા?
આ હજારીમાં તો
અહીંયા નહીં, અહીંયા શંકર ભગવાન.
એ તો આપણે.
સવારે જ હતું, વહેલા જ.
ગાઈઝ, અમે છે ને ઘર બાજુ પહોંચી ઘર તરફ જઈ રહ્યા છીએ હવે. તો ગાઈઝ, ઘરે આવી ગયા છીએ અમે. અહીંયા બા આયા છે. મમ્મી, ધીમું કર ને. જમી લીધું બા? જમી લીધું?
ના, બાકી છે.
બાકી.
રોટલી બનાવી એટલે પછી આવું ખાવા આવે કીધું.
તો અહીંયા મમ્મી શાક બનાવે છે, પેલું બટાકા.
આ પપ્પા લાગે
તો ગાઈઝ, અત્યારે છે ને ભાઈ આવે છે. હવે વાગવામાં આવ્યા છે કેટલા ખબર છે?
આ નહીં પડતી ખા. આ એકદમ મોડા.
12 વાગવા આવ્યા છે.
હા હા હા
અરે તો મોડા આવે જ છે, પણ આ હું વાર તો તીખા આવી જાય.
બા, કે એ નાખ્યું ને. હા, જો વધારે નાખે છે લોકો, જો જો.
આપણે ઓછું ના.
અને એ કઈ તે નાખી જોઈ લઈએ આપણે.
આજ નિશા દીદી યાદ આવી? કાલ કેમ નતો આવ્યો
मैं आ गया दीदी।
तो? कल क्यों नहीं आया था?
मैं
आज तो आया, कल क्यों नहीं आया था? हैं?
હા.
ओ भैया, कल क्यों नहीं आए थे? ए नहीं आया तू? कल कहाँ गया था तू? हाँ, कहाँ गया था?
मैं बकरा में गया हूँ।
बकराना गया? मेरे को लेके क्यों नहीं गया? तू तो बोल रहा था आपको ले जाऊंगा, तेरी साइकिल में हम दोनों जाते ना।
मैं छोटी है।
मैं भी छोटी हूँ ना, मैं भी कहाँ बड़ी हूँ?
तू बड़ी है।
मैं कहाँ बड़ी हूँ? मैं तो तेरी जैसी हूँ, तेरी जैसी छोटी छोटी।
मैं घर पे चला हूँ, घर पे चला हूँ, भी लेना है।
ओ, नींद आ रही है? सो के नहीं आया? रात को सोया ही नहीं था।
मैं।
તો ગાઈસ, વાગવામાં આવ્યા છે 12 અને હાય. તો અહીંયા છે ને મમ્મી હવે બનાવે છે શાક, મારે છે ને લોટ બાંધવાનો છે. હા, અહીંયા બટાકાનું શાક બનાવ્યું છે અને મારે હવે લોટ બાંધવો છે. તો ચલો, હું લોટ બોટ બાંધી લઉં, તો બન્યા રહેજો બ્લોગમાં.
અમે જમવા બેસી ગયા છે, ભાઈ આવી ગયો છે. અહીંયા ભાઈ લઈને આવ્યો છે ચોળાફળી અને બનાવ્યું છે બટાકાનું શાક, ભાત, રોટલી અને મરચાં. તો ચલો ગાઈઝ, હવે જમવા બેસી જઈએ. તો ગાઈઝ, આજે ભાઈ આવી ગયો છે અને મેં રાખડી બાંધી દીધી છે અને જમવાનું બી જમી લીધું, કામ બામ પતી ગયું અને વાગવામાં આવ્યા છે. આ તો ગાઈઝ બહુ મોડું થયું છે, કેમ કે ભાઈ થોડો લેટ આવ્યો હતો એટલે. વાગવામાં છે 3 અને મમ્મી અહીંયા દવા ગળે છે. હવે લઈ લો હો દવા.
કેટલી ગોળી દે?
લઈ લે. તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે 5.
રીંગણા કાઢ.
આરામ કરીને જાગી ગયા છીએ. ભાઈ એ સૂતો છે, હું એ સૂઈ ગઈ હતી
વેફર કાઢી. વેફર ખાઈ.
અને મમ્મીને બી હજુ ઉપવાસ હતો, રવિવાર છે ને એટલા માટે. ચા પાણી કરી લીધા છે મમ્મીએ. હા હા, અહીંયા માતાજીના દીવા કરી દીધા છે અને છે ને વાગવામાં છે 7:30 થઈ ગયા છે અને મમ્મી ઉપર ગઈ છે પાણી જોવા માટે. તો ચલો હું અહીંયા જાઉં. જોઈ લીધું? જોઈ લે.
કપડા ધોરી જાય.
આમ કરતો
એટલું જે વાસણ ધોરાય એટલું વપરાય.
ધોવાઈ જશે. તો અહીંયા એકદમ મસ્ત ઠંડક નહીં?
કપડા હુકો લઈ લો.
લઈ લે. હર હર મહાદેવ. તો ગાઈસ છે ને ત્યારે વાદળા છે, વરસાદ આવે એવું છે. હા, ઓવા.
જ્યાં કે ગયો હે.
કેવું પડે નહીં તો પછી. તો ચલો નીચે જઈએ.
જવાનું ખબર પડે કીધું. કપડા રાતે નાખી દે, ખાલી વાસણ ધોવાનું હોય, હવે બીજું શું કરવાનું?
વાગવામાં આવ્યા છે 8 અને અહીંયા મમ્મી બનાવે છે પરોઠા અને આજે બને છે પરોઠા અને ચા.
પરોઠા ચા. બેને ખાવાનું એટલે.
પપ્પા અને ભાઈને જમવાનું છે, અમારે બંનેને ઉપવાસ છે એટલા માટે પરોઠા અને ચા.
પરોઠા બને છે, સાદા પરોઠા.
क्या लाए?
કોને?
क्या है ये?
એ કોણ નહીં है.
કીધું એને આપણને 26
वो नहीं है।
પણ તો ઓમાં એને 101 તો જોડ્યું ઓમાં.
क्या है?
ચલો, 36, 34, એક 44 36 રાખવા પડે ને.
क्या लेके आया तू? नहीं चिपता है?
તો
इको ठीक करना।
તો તું તો દઉં લો.
कर दो।
બીજું નથી.
और दोस्ते पास गए।
હવે તને ખાલી ચાર્જિસ આલવાના
हाँ, इतनी देर।
क्या देखूं, क्या देखूं?
746, 144, 576.
मैं इको पब्लिक।
બરોબર. એમાંથી તો માઇનસ 36 કરી 36,000 તો
જીરા.
ए
થોડા ડબલ વખત ઉપર કરીને આલી છે.
इको इको वो इको वो खेलना।
એક 1.5 લાખ.
खेलो ना।
ઈશ્વરી, બરોબર.
बांधी।
हैं?
माँ पापा ने बांधी।
તારા પપ્પાને બધી.
કે પપ્પાનું મન તો કે લગન નો ગાવે તો બોલ.
ले गया।
के गया मैं।
क्यों अकेले? मेरे को क्यों नहीं ले गया था?
આજ કોણ હતું
मेरे को क्यों नहीं ले गया था?
આજે કોણ?
दोनों गए हैं।
માસી, અરે હું વાત કહું, બંધ કરો ને.
फिर हाँ
दीदी। दूसरे कहाँ गया किधर?
50,000 કરાવી ઘટના, બરોબર.
यहाँ पे बड़ा होगा, देख लेना।
એમાંથી માઇનસ કરો 19 લાખ
तूने दे दिया।
અલ્યા ભલા, મને નથી ખબર.
दादी जाए ना।
મને.
જમવાનું થઈ ગયું છે અને અહીંયા મમ્મી ઇસ્ત્રી કરે છે.
તમે ચાર્જિસ છે ને તમે 50નો તો ફેર છે એમ કહું ને.
ચાલુ
61,000 રૂપિયા.
તો ગાઈઝ, હું બસ અભી હાલ વાસણ વાસણ ધોઈને આવી ગઈ છું અને અહીંયા મમ્મી હવે કપડાં નાખે છે. અહીંયા હવે મમ્મી રાત્રે 9:30 થયા છે, હવે કપડાં નાખે છે.
પુનાથી બે ત્રણ જોડ મેલા લઈને આવ્યા. હવે મારે ધોવાના તો
ભાઈના હે ને, ભાઈના કપડાં મેલા હતા એ હવે.
એટલે કલર શીખે શેનો બેઠો જેમ થાવ આમ કરે જે કપડે બગડે બગડે.
હા,
કલર આવ્યો છે, શેનો આવ્યો?
કલર શાનો હશે? શર્ટનો?
ઠીક છે.
ચલો, જલ્દી પથારી કરો અને સુવાનું કરીએ.
સુઈ જઈએ.
એટલે સવારે મારે કામ છે, વિઝિટ પર જવાનું છે એટલે. ઓકે.
ઓકે. અંદર મમ્મી પોતું બાકી
ચાલો તો એ નાખો તો
કરો બેઠી.
હે મમ્મી?
બીજા મચ્છર કરડે હે
મને તો નહીં કરતા, પપ્પાને કરડે.
તો
મચ્છર મને ઓળખે ને એટલે કરડે.
ગોદડું પેલું ના કરતા.
એક વાર એવું થયું તું, ખબર હે? રૂ વાળું ગોદડું હતું.
એટલે બહુ લઈ ગયા
ગયા
એવું છે તારા તો.
એ તો રહી ગયું. એ તો રૂ હતું પાછું. રૂ તો જલ્દી જલ્દી હળગી જાય, ખબર ના પડે. આખું અડધું તો બળી ગયું હતું. શું
મારી ઘરે પૂછતા મમ્મી નહીં.
ચા રાખવાના.
ઓલા.
તો હાલો ગાઈસ, વાગવામાં છે 11:30. તો હવે વ્લોગનો એન્ડ અહીંયા જ કરી દઈએ. અમારો વિડીયો પ્લીઝ સારો લાગે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળી એક નવા વ્લોગમાં. હર હર મહાદેવ, જય સિયારામ, ગુડ નાઇટ, જય માતાજી.
ઠંડી.
ગુડ નાઇટ, જય માતાજી.
નાઈટ, જય માતાજી.